આજે 5મી જૂન 2024 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. ભગવાન સ્વામિનારાયણ સાથે જેમને અતિશય અને અનન્ય સખાભાવ હતો. ભગવાન સ્વામિનારાયણ જેના ઉપર અતિશય અતિશય રાજી હતા. ભગવાન સ્વામિનારાયણે જેની ઘણી ઘણી કપરી પરીક્ષા કરી તો પણ એમને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની જે નિષ્ઠા હતી એમાંથી લેશ માત્ર પણ ચડાયમાન ન થયા. 114 પ્રકરણમાંથી પસાર થયા અને જેમણે પોતાની કવિત્વ શક્તિ દ્વારા, કલમ દ્વારા હજારોની સંખ્યામાં પ્રગટ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના કીર્તનોની રચના કરી છે. મારવાડીમાં પણ રચના કરી છે. છંદ છપ્પઈ પણ લખ્યા છે. એવા બ્રહ્માનંદ સ્વામીનું પદ આપણે સાંભળી રહ્યા છીએ. મહારાજે સૌ કોઈને આજ્ઞા કરી છે કે અમારી રજા સિવાય કોઈ પણ અમારા દર્શન માટે ન આવે. સૌ સંતો વિચરણ કરવા માટે નીકળી પડ્યા છે. બ્રહ્માનંદ સ્વામી થોડા મહિનાઓ પછી વિચરણ કરીને ગઢપુરની સીમમાંથી પસાર થયા અને પ્રગટનો ઉપાસક હોય એને સહેજે સહેજે પ્રગટ ભગવાનના દર્શન આશીર્વાદની અપેક્ષા રહ્યા કરે. બ્રહ્માનંદ સ્વામીને સંકલ્પ થયો, અહીંયા સુધી આવ્યો છું તો મહારાજના દર્શન તો કરી આવું, પણ મહારાજે આજ્ઞા કરી છે કે અમારી આજ્ઞા વગર કોઈએ ન આવવું, અને જો આજ્ઞાનો લોપ થાય તો ભગવાન સહજાનંદ સ્વામી મારા ઉપર નારાજ થાય, કુરાજી થાય. એ વિચાર સાથે ત્યાં એક ભરવાડનો છોકરો ઘેટા બકરા ચરાવતો હતો. એને કહ્યું કે તારા ઘેટા બકરા હું સંભાળીશ, પરંતુ તું અત્યારે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં શ્રીજી મહારાજની પાસે જા અને મારો આટલો સંદેશો એમને કહી આવો કે બ્રહ્માનંદ સ્વામી તમારા દર્શનની અપેક્ષા રાખે છે, અહીંયા સુધી આવ્યા છે, તો આપના દર્શન માટે આવે કે ન આવે. આ પ્રસંગ ઇતિહાસના પાને બીજી રીતે પણ લખાયો છે કે બ્રહ્માનંદ સ્વામીએ એક ખેડૂત જે કોષ ચલાવતો હતો એને કહ્યું કે તું મહારાજની પાસે જા અને જો આજ્ઞા આપતા હોય તો હું મહારાજના દર્શન કરવા માટે દાદા ખાચરના દરબારમાં જાઉં. એ છોકરો લો ભરવાડનો કે પછી આ ખેડૂત લો, બેમાંથી એક મહારાજની પાસે આવ્યા અને બ્રહ્માનંદ સ્વામીનો સંદેશો સંભળાયો. બ્રહ્માનંદ સ્વામીનું નામ સાંભળીને મહારાજ આકુળ વ્યાકુળ થઈ ગયા, અણગમો બતાવ્યો. મહારાજે કહ્યું કે તમે હમણાં હમણાં જાઓ અને બ્રહ્માનંદ સ્વામીને કહી દો કે તમને દર્શન નહીં થાય. સ્પષ્ટ શબ્દોમાં વિચરણ કરવા માટે સંતો તૈયાર થયા હતા. તે વખતે મેં આજ્ઞા કરી હતી કે મારી રજા સિવાય કોઈએ ગઢપુરમાં દર્શન માટે ન આવવું. એમને કહી દો સ્પષ્ટ શબ્દોમાં દર્શન નહીં થાય. અને એ ખેડૂત જે કોષ વાળતો હતો એ પાછો આવ્યો, બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે મહારાજે દર્શન માટે ના પાડી છે. પ્રગટ ભગવાનમાં જેને પ્રીતિ હોય, લગાવ હોય, દર્શનની ઝંખના હોય, જીવન એમના ચરણ કમળમાં સમર્પણ કર્યું હોય અને એ સહજાનંદ સ્વામી મહારાજના માટે કેટલો મોટો ત્યાગ કર્યો હોય, કેવું કેવું તપ કર્યું હોય, કેવા નિયમ ધર્મની દ્રઢતા રાખી હોય, એને પોતાના પ્રિયતમ સહજાનંદ સ્વામી દર્શન માટેની ના પાડે ત્યારે સહજ રીતે થોડું વસમું તો લાગે છે. બ્રહ્માનંદ સ્વામીનું બનાવેલું આ પદ એટલું અદ્ભુત છે. એમના હૈયામાં તે વખતે જે કંઈ ભાવો જાગ્યા છે અને ભવિષ્યની અંદર પ્રગટ ભગવાનનું ભજન ભક્તિ કરવાવાળા સાધકોના હૈયામાં આવી પ્રકારના પ્રસંગો બને ત્યારે જે ભાવ જાગે, એક એક કડીની અંદર એમણે અભિવ્યક્ત કર્યા છે.
બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે તું કોષ ચલાવવાનું ચાલુ કર, પણ હું અહીંયા આગળ તને એક પત્ર લખી આપું છું, કીર્તન લખી આપું છું, અને એ લઈને તારે મહારાજ પાસે જવાનું છે. અને બ્રહ્માનંદ સ્વામીએ પોતાના જોડીમાંથી, ખડિયામાંથી કલમ અને કાગળ કાઢ્યા અને ગંગા નદી વહેતી હોય એવી રીતે પ્રેમ ભરપૂર એવા શબ્દોની અંદર મહારાજને એક કીર્તન લખીને મોકલાવે છે. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. આ પહેલી પંક્તિ કેવા શબ્દોનો પ્રયોગ કર્યો છે. સુણો, સાંભળો. અને મહારાજને કેવા કયા છે? ચતુર કયા છે, સર્વ કલા કોવિદ કયા છે, બુદ્ધિમાન કયા છે, વિચક્ષણ કયા છે, ચતુર કયા છે, અને સુજાણ એટલે મહાજ્ઞાની પણ કયા છે. સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મહારાજને એમણે દીનાનાથ કયા છે, દીનદયાળ કયા છે, ગરીબના બેલી કયા છે. મારી વાત સાંભળો, તમે જે દર્શન માટેની બંધી કરી છે અને દર્શન માટે તમે ના પાડો છો, એ આપ જેવા અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજને આ શોભતું નથી, એ યોગ્ય નથી લાગતું. સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી, મારા પ્રાણના આધાર. કેવા શબ્દોનો પ્રયોગ કર્યો છે. મહારાજ, તમે તો મારા પ્રાણના આધાર છો. આ જીવું છું એ આપને લઈને જીવું છું, આપના માટે જીવું છું. મારી આંખો ખુલ્લી છે, આપના દર્શન માટે ઝંખે છે. તમે મારા પ્રાણના આધાર છો. એમ ન ઘટે રે તમને દીનાનાથ. કરગરે છે. ભક્તનું ભક્તપણું અને પ્રગટ ભગવાનના વિશેનો પ્રેમ અને ભક્તિ કઈ પ્રકારના હોવા જોઈએ, આ શબ્દો સાંભળ્યા પછી, એનું ઊંડું ચિંતન કર્યા પછી આપણને ખ્યાલ આવે.
ભક્તના જીવનની અંદર એવું નથી કે ભગવાન દર્શન દેવાની ના પાડે એટલું જ, ઘણા બધા નાના મોટા પ્રસંગો બને અને એ પ્રસંગની અંદર જે સાધક, જે મુમુક્ષુ અને જે સત્સંગી ભગવાનને ન મૂકે, પ્રગટ ભગવાનનો અભાવ કે અવગુણ ન લે, ધોખો ન કરે અને એ આજ્ઞાને શિરોમાન્ય કરે, તેમ છતાં પણ અંતરમાં જે અભિલાષા છે, દર્શન માટેની ઝંખના છે, એ એમના સિવાય કોને વ્યક્ત કરીને કરે, કહે? સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. કહેવું હતું તો એટલું કહી દીધું કે તમને આ યોગ્ય લાગતું નથી, પણ સાથે સાથે નમ્રતાપૂર્ણ હૃદયના ઉદ્ગારો પણ આ કલમ દ્વારા એમણે શબ્દોમાં મૂક્યા. તમારા વચન પ્રમાણે અમે કરીશું, તમારી રુચિ, તમારી મરજી, તમારી આજ્ઞા છે એ પ્રમાણે અમે રહીશું. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આ પંક્તિ ઉપર આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.